શો તો તમારું મારું નામ હિમરાન નીકબલભાઈ છે રાજકોટ પોલીસ એટલે સારામાં સારું કામકાજ છે જેને તુરંત પકડીને લઈ આવ્યા અહીંયા એને રિકન્ટેક્શન કરાવ્યું અને એને શિખાડ્યું છે કે આ બીજી બીજીવાળી લોકાથી આ વસ્તુ ન થાય અને અમને ગર્વ છે કે રાજકોટ પોલીસે અમારું કામ કરી દીધું છે એમાં ક્રાઇમ બ્રાન્ચ છે એસપી સાહેબ છે ગાંધીગ્રામના પીઆઈ મેડમ છે ડી છે ના સ્ટાફ છે ગાંધીગ્રામ સ્ટાફ છે બધાય ઉપર અમને ગરવું છે અને અમારું કામ કર્યું છે લોકોનો ત્રાસ એવો હતો કે ઈલોકા પર ડે રોજ બે ત્રણ વાર બે ત્રણ વાર ઈ લોકો આવતા જ હતા અને અમને એરિયાવાળાનો અમારો સપોર્ટ હતો એટલે બધા અમે મળી અને એકવાર એને એ આવી ગયા છે તો ઈલોકા થી ભૂલ થઈ ગઈ છે

હવે તમે આવતા ને આ બધું અમારી હાથમાં છે અને અમે પૂરેપૂરો સપોર્ટ તમારા હાથમાં આપ્યો છે અને અમે બધું એ વાત ઉપર ખરા વિતરા ને અમને બધું કરીને એ લોકોએ બતાવ્યું છે બહુ ત્રાસ હતો એમ જ કેતો હું આને માર નાખીશ ને ઓને માર નાખીશ ને એવી ધમકી મારતો તો હવે આજે એ બધું અમારા મેડમ અમને બીક પૂરી કરી નાખી અને એનું બહુ બધું સારું અમને સપોર્ટ મળ્યો એમ તમારું નામ મારું નામ નીલો ઇકબાલભાઈ શેખ